ડોશીમાં એ કેમ તમે બોલાવ્યા ઈ તો કયો. Gogdi ડોશીમાં એ હું કામ બોલાવે કેન બાપા, હું મારો જીવ જાય છે, ભૂત બંગલે બેહું ગમતું નથી ને અમુક અમુક તો ઝોંગા જેવા નંગના પેટના ઉપર સડી ગયા. બોલ, આમ જોતો ભૂત બંગલાની ઉપર તઈ હું ગોગડા જોવત ખરા, ઝોંગો ભૂંડા લગાડે, બાપને પેટ પડે કોઈ દી ભૂત બંગલો ભાળ્યો ન હોય ને એમ કરે. આવા નંગ છે એમ કપાતરના પેટના કહેવાય. ડોશીની અહીં આપણને હું કામ બોલાવ્યા ની ડોશીની મને નથી ખબર કે ડોશીમાં આપણને હું કામ બોલાવ્યા. એ કે સરપ્રાઈઝ છે, હવે ગમે સરપ્રાઈઝ હોય. Gogdi ડોશી મને પૂછ તો ખરી હું સરપ્રાઈઝ છે. હા ગોગડા, તમારી વાત હાચી છે, હું ડોશીમાને પૂછું. ડોશીમાં, એ ડોશીમાં, તમે હું સરપ્રાઈઝ દેવાના છો ને અહીંયા હું કામ તમે અમને બધાને બોલાવ્યા? જરીક કયો ને, આ બધા મને નકરા પૂછ પૂછ કરે છે કે ડોશીમાં હું કામ છે ને હું કામ બોલાવ્યા ને હું સરપ્રાઈઝ દેવાના છે ને હું સરપ્રાઈઝ છે ઈ કયો. આ બધાને કહી દેજે સરપ્રાઈઝ શું છે, ખબર છે Gogdi બટા? તારા દાદા છે ને કાલ મને સપનામાં આવ્યા હતા અને મને એમ કીધું કે હું નર્કમાં છું અત્યારે અને હું રોવા માંડ્યો ને તો પછી આ યમરાજા એમ કહે છે કાલ તને ડોશી હારે તારી આત્મા ભટકે અને તો ડોશી હારે રખડજે, તાર ડોશી પાસે જાવું છે ને. ઈ કે તું તો ઈ કે ડોશી આવતી નથી તો હું જ તારી પાસે વયો આવું. તો ભાભો આવે છે બે દીમાં, એટલે મને હવે એની ખુશીમાં છે ને તમને બધાયને સરપ્રાઈઝ પાર્ટી દેવાની. એ બધા સાંભળો, ડોશીમાં સરપ્રાઈઝ શું દેવા માંગે છે બધા સાંભળો, હું બોલું છું. ડોશીમાં મને અત્યારે કીધું, એ એમ કે છે કે ભાભો નર્કમાંથી આવે છે અને એ ભાભો ડોશીમાં પાસે આવે છે એટલે ડોશી બહુ ખુશ છે, ભાભો આવે છે એટલે એટલે ડોશીમાં આપણને બધાને સરપ્રાઈઝ પાર્ટી દેવા માંગે છે. ખવડાવવાના હું છો સરપ્રાઈઝ પાર્ટીમાં ડોશીમાં ઈ તો કયો? પીઝા છે, બર્ગર છે, ગાર્લિક બ્રેડ, પાણીપુરી, મંચુરિયન, ઘણું બધું છે સરપ્રાઈઝ પાર્ટી. ગોગડા હાશી વાત કરું તમને, આ ડોશીનું છે ને હવે હાવ સટકી ગયું છે અને ઈ કે પાર્ટી દેવાની છે ને પીઝા ને એવું બધું ઈ કે તમને ખવડાવવાનું છે ને કે ભાભો પાછો આવે તો મારે જ ગોગડા પળો જઈને વધશે ને. કયો આમાં પાર્ટી છે કે મારે દુઃખના દાડા આવે છે એવું નથી લાગતું ગોગડા તમને? ના ના Gogdi ભાભી, ભલે ડોશી પાર્ટી દે, આપણે ખાઈ પીને ખખેરીને વયું જાવું છે ને, આપણે ક્યાં ડોશી ભેગવાય રહેવું. ભાભો ભલે ને આવે પાછા, ભાભાને અહીંયા ડોશી હાસવશે, તારે ક્યાં Gogdi ભાભી હાસવવા? શાંતિ રાખજે, ડોશી ખવડાવે છે ને તો ખાઈ જ લેવું છે ઊભા ગળે હુંડલો હુંડલો બધાયને. આની કરતા ઝોકલા આવા બધા ભવાડા નાટક ને જોવાની એન કરતા આપણે આપણા ઘરે ખીહર કરી હોત ને તો સારું હોત. હજી ખીહર કાલ છે કે આયા ભૂત બંગલે લઈને આવ્યા ને આયા બધા નાટક જ છે. ડોશીને ભાભો નર્કમાંથી ડોશી પાસે પાછું આવે છે ને ડોશી પાછી પાલતી દે છે. નવાઈ નથી બધી ઝોકલા.
ભૂરકી મૂંગી મહિને ઘડીક શાંતિ રાખીને, આવા ભવાડા તારા બાપ પૈસા દેતાય જોવા ન મળે. કેવી મજા આવે. આવો ભૂત બંગલો કોણ તને તારો બાપ દેખાડે? સાઈન મિનીની બે ઘડીક.
મારી લંગુડી છે ને એની ગઢીમાં પાસે બહુ પૈસા છે, નકરા રૂપિયા જ છે. કેવો ભૂત બંગલો છે, અંદર કેટલો ખજાનો હશે. હજી ભાભોય પાછું આવે છે તો નર્કમાંથી ભાભો આવે છે તો એની પાસે કેટલો ખજાનો હશે. મને એમ થાય છે આઈને રહી જાઉં ને બધો ખજાનો લૂંટીને વયો જાવ એમ થાય છે. લંગુડીને ફોહલાવીને ડોશી ભેગા થોડાક દી રહી જાય ને તો બધું લૂંટીને વયા જાય એમ થાય મને.
ગોગડી ડોશીમાન કે ને પીઝા ને બર્ગર ને એવું બધું ક્યારે ખવડાવશે તો ખાઈ લેવી. તારા ગઢા હાહરા પાછા આવે છે નર્કમાંથી, તો ડોશીને કહેજે મેં એને કીધું એમ કોંગ્રેચ્યુલેશન હો ગોગડી, ને કેને ખવડાવી દે. મારો ધણી જો ભૂત બંગલા ઉપર ચડી ગયો છે, મહણીયો પડશે ને તો પાછો ટાટિયો ભાંગશે ને કા મરી જાહે હાવ, તો મારે તો એક કરતા બીજી થાહે. આ આનો લાડવો તો સોળવો ને મરે પછી ખર્ચો કરવો ને તો કેને ડોશીને ખવડાવે ને આને લઈને ઘર ભેગી ની થઈ જાવ.
ડોશીમાં પીઝા ને બર્ગર ને એવું ક્યારે ખવડાવવાના છો? લાવો હાલો અમને ખાવા દઈ ગયો તો અમે બધા ખાઈ ખાઈને વયા જાય ને, અમારે બધાને બહુ કામ છે ઘરે અને હજી કાલ ઉત્તરાયણ છે તો હજી કાલે કાલનો બધો પ્લાન બનાવવાનો છે, આજનો કે હાલનું રાંધવાની બધી બળતરા છે. હાલો હાલો ફટાફટ બોલો. ઓર્ડર કરી દીધો છે, હમણાં આવશે દેવા. હા તે એને ફોન કરીને બોલાવો ઓનલાઈન વાળાને ને કે બે બધાને તેડાવ્યા છે અહીંયા, મહેમાન બેઠા છે તો હટ લઈને આય એટલે મેં ખાઈને ઘર ભેગી ના થાય. હાલો તમારો ભાભો આવે છે એમાં તમે બહુ ખુશ થઈ ગયા છો ડોશીમાં. અરે હું તો બહુ ખુશ થઈ ગઈ છું બટા, ભાભો નર્કમાંથી આવે છે અને એની આરતી ઉતારવાની છે, હામૈયા કરવાના છે અને હવે મારે મોક્ષ જ નથી લેવો, અમારી આત્મા હવે છે ને આ જીવન ભટકશે.
જી એક વાત કહું તમને, હવે ડોશી મન મોક્ષ લઈ લેવાય હો. તમારી ગઢી મત ગજબની છે હો, ભૂંડી ના લગાડે. આની કરતા જ મને એમ થાય કે આર્યુની આત્મા ભટકતી જ ન હોય ને તો હારું. Gogdi બેનનો જીવ લઈ જાય આ ગઢી ડોશી. નો ભાભાને હું આય બોલાવતા હશે? ઈ મહણિયા મરી ગયો તે ભલે ને મરી ગયો, એને હું આય ગુડવો હશે? અમારે જ બળતરા કરવી ને ઝીણિયા. મારી ઝીણકુડી, તારી વાત બધી હાચી છે મારી ઢીંગલી, પણ છે ને ડોશીની ખુશી ભાભામાં છે તો ભાભો ભલે ને આવે ને પછી એ બે ની આત્મા ભટકે ને ભલે ને બે જલસા કરતા, ઝીણકી શાંતિ હશ ને.
ગોગડા ઝોંગો મહણિયા કોરે ઊભા, તમારો ડોહો માથે પડશે ને મને મારી નાખશે, હું આગી વહી જાઉં રહ્યો. ગોગડા ઝોંગો ડોહો વિમાન ઉતરે એમ ઉતરી ગયો બોલો. કઈ ઝોંગો કઈ જેમ તેમ નહીં ગોગડી. ગોગડા હવે મમ્મીનો ફોન આવ્યો. હા મમ્મી બોલો બોલો. કાંઈ નહીં, જો શીબરી માસી ને બધા અહીંયા આવ્યા છે મમ્મી, આમ કઈ ફરવા નથી આવ્યા, ખોટું બોલ્યા તા, ડોશીએ બોલાવ્યા તા. હા એમને બધાને સરપ્રાઈઝ દેવા માંગતા તા. હા એ ભાભો આવે છે ને એમાં. હા નર્કમાં છે ને દાદા આપડા. હા તે ઈ કે હવે કાલ સપનામાં આવીને દાદા એમ કીધું કે હવે હું વયો આવું છું, ગમે તે દી આવે. હવે તો અમને બધાને બોલાવ્યા અને અમને ખવડાવે પીઝા ને એવું. મમ્મી તમારે હાટું લેતા આવી નથી ખાવું એવું કાંઈ? હા તે હારું હાલો તમે છોકરાને હાસવજો ઢીંગલીને ને ગોગડિયાને, ત્યાં અમે હમણાં બધા આવી મમ્મી. હા ઈ ભાભો આવે છે ને એટલે મમ્મી આ ડોશીએ ઉપાડો લીધો છે. મમ્મી હવે આ ડોશીને મોક્ષ લેવરાઈ દેવાય હો, હવે આ ધરવી દીધા આ ડોશીએ.
ગોગડી હવે હજ થાય છે હો, હવે ઘરે જ આવું. ચાલો ને આયા, મને બીક લાગે છે, આ ભૂંડો છે ભૂત બંગલો.
શીબરી માસી, જાવું જ છે. હાલો હવે આ ડોશીમાનું પાર્સલ આવે અને પીઝા ને બીઝા ને બધું ખાઈ લેવી ઊભા ગળે ને પછી વૈયા જઈએ. હાલો.